જો તમારા ઘર પર ખરાબ નજર હોય અને કોઈ કામ ન થતું હોય તો કરો આ 10 ઉપાય. 1. શુક્રવારે ઘરના મુખ્ય દ્વાર પર અશોકના પાનનું પોટલું લટકાવી દો. અશોકના પાનનો બાંધવો ઘરને ખરાબ નજર અને નકારાત્મક શક્તિઓથી દૂર રાખે છે અને તે ખરાબ પણ નથી લાગતું. 2. ઘરના મુખ્ય દ્વાર પર મોરના ચિત્રો લગાવો. આમ કરવાથી ઘરમાં આવનારી નકારાત્મક શક્તિઓ અને ખરાબ શક્તિઓ ટળી જાય છે અને ધીમે ધીમે સ્થિતિ સામાન્ય થવા લાગે છે. 3. શુક્રવારે કાળા ઘોડાની નાળને સરસવના તેલમાં પલાળી રાખો અને પછી શનિવારે તેને તેલમાંથી કાઢીને સાફ કપડાથી લૂછી લો. આ પછી ઓમ શમ શનિશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરીને શનિદેવને પ્રાર્થના કરો. આ પછી તેને ઘરની બહાર યુ આકારમાં લટકાવી દો અને બાકીનું તેલ પીપળના ઝાડ પર લગાવો. આમ કરવાથી ખરાબ નજર હંમેશા માટે દૂર થઈ જાય છે. 4. શનિવાર અથવા મંગળવારના દિવસે 7 લાલ મરચાને કાળા દોરામાં બાંધો અને વચ્ચે લીંબુનો દોરો બાંધો. પછી તેને દુકાનના પ્રવેશદ્વાર પર માળાની જેમ બાંધી દો. આમ કરવાથી ઘરમાં ખરાબ નજર આવશે. 5. તાંબાના વાસણમાં પાણી અને તાજા ફૂલ લો અને તેને પીડિત વ્યક્તિના માથા પર 11 વાર નીચે કરો. આ પછી તે પાણીને ઝાડની નીચે અથવા વાસણમાં રેડવું. આ ઉપાયથી આંખોની ખામી દૂર થશે. 6. શનિવારે હનુમાન મંદિરમાં જઈને ખભા પરથી સિંદૂર લઈને કપાળ પર લગાવવાથી ખરાબ નજરની અસર દૂર થઈ જાય છે. 7. હાથમાં કાળો દોરો પહેરવાથી ખરાબ નજરથી રાહત મળે છે. 8. હનુમાન ચાલીસા અને બજરંગ બાણના નિયમિત જાપથી પણ ખરાબ નજરથી બચે છે. 9. પંચમુખી અથવા હનુમાનજીનું લોકેટ પહેરો, તેનાથી ખરાબ નજર નથી લાગતી. 10. જો બાળકને ખરાબ નજર લાગી હોય તો મીઠું, સરસવ, પીળી સરસવ, મરચું, જૂની સાવરણીનો ટુકડો લઈને તેને 8 વાર ઢાંકીને આગમાં બાળી દો. જો મરચાં બળી જાય ત્યારે ગંધ ન આવે તો સમજવું કે તેની આંખોની રોશની ગઈ છે.